ડાન્સ પ્રેમીઓ માટે મહત્વનો દિવસ રહ્યો હતો સોમવાર. સેલિબ્રિટી ડાન્સર અને અભિનેતા સુશાંત ખત્રી સુરતના મહેમાન બન્યા હતા. ડાન્સ અને ફિટનેસ સ્ટુડિયો the direction દ્વારા પીપલોદના મિસ્ટર બેન્ક્વેટ ખાતે એક ડાન્સ વર્કશોપનું આયોજન કરાયું હતું, જેમાં ભારતના વિવિધ શહેરોના યુવાનોએ ભાગ લીધો હતો.
ડાન્સ અને ફિટનેસ સ્ટુડિયો the ડાયરેક્શનના સ્થાપક અજય અગ્રવાલે જણાવ્યું હતું કે કોરોના કાળમાં પંદર મહિના પછી ડાન્સ પ્રેમીઓ માટે સુરતના આંગણે કોઈ ડાન્સ વર્કશોપ યોજાયો હતો, જેમાં કોવિડ પ્રોટોકોલની સંપૂર્ણપણે પાલન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ કોરોનાના કારણે સર્જાયેલી સ્થિતિમાં અનેક લોકો તણાવ અનુભવી રહ્યા છે, ત્યારે કળા એ તણાવ દૂર કરવા માટેનું શ્રેષ્ઠ માધ્યમ છે. ડાન્સ પ્રેમીઓ તણાવમાંથી બહાર આવે અને કંઈક નવું શીખે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. વર્કશોપમાં ઇન્દોર, પુણે, દિલ્હી, બેંગ્લોર, મુંબઈ સહિત અનેક શહેરોના બસો લોકોએ ભાગ લીધો હતો. સેલિબ્રિટી ડાન્સર સુશાંત ખત્રીએ ડાન્સના વિવિધ સ્ટેપ અને ટેકનિક શીખવી હતી અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર આયોજન વાઇલ્ડ ફાયર એડિસ, મિસ્ટર બેન્ક્વેટ, બાઇક વર્લ્ડ અને એમએસએસસીના સહયોગથી યોજવામાં આવ્યો હતો.
आ, मेरा नाम तेज प्रताप सिंह है, वाइल्ड फायर एनर्जी ड्रिंक की तरफ से यहाँ आया हूँ। यहाँ पर डांस बैटल रखा था कि लॉकडाउन में क्या है कि लॉकडाउन में सभी लोग घर पे थे, फ्रस्ट्रेट हो गए थे, तो उसकी वजह से ये प्रोग्राम ने छोटा सा ऑर्गेनाइज किया था, जिससे कि लोग अपनी यहाँ पर आएँ और थोड़ा एंटरटेन करें। और इसमें बच्चे बड़े, मतलब पच्चीस एज ग्रुप तक के बच्चे थे इसमें।
कौन आया था मुख्य मेहमान?
अ, यहाँ पर हमने मिस्टर सुशांत खत्री को बुलाया था, जो कि अ, एक डांसर हैं, एक्टर हैं, जो स्ट्रीट डांस की एक मूवी भी आई थी स्ट्रीट डांसर थ्री, उसमें भी वो अपना परफॉर्मेंस दे चुके हैं।
મારું નામ છે અજય અગ્રવાલ ને આજે હું સુરતમાં એક ડાન્સ વર્કશોપ પ્લાન કર્યો છે. એનો મોટિવ એ છે કે મેક આર્ટ not war, મતલબ ઘણા ટાઈમથી કોરોનાના લીધે ડાન્સર્સ, આર્ટિસ્ટ, ઘણા લોકો પરેશાન છે અને ડિપ્રેશનમાં જાય છે. તો આજે આ વર્કશોપ કરવાનો રીઝન મારો એ છે કે તમે ડાન્સમાં પોતાના ટેલેન્ટમાં, જે બી ટેલેન્ટમાં તમે છો એમાં તમે ધ્યાન આપો અને ફ્રસ્ટ્રેશનથી દૂર થાઓ. એટલે એના માટે અમે આ વર્કશોપ પ્લાન કર્યો છે. અને બોમ્બેથી સુશાંત ખત્રી કરીને ડાન્સર છે, જે ઘણા ફેમસ છે, ડાન્સ પ્લસમાં છે. એણે ઘણી બધી મૂવીઓ કોરિયોગ્રાફ કરી છે, મૂવીમાં એ લોકો પાર્ટ છે, વરુણ ધવન જોડે કામ કર્યું છે એ લોકોને. તો એ આવ્યા છે અને ઓલ ઓવર ઇન્ડિયાથી સ્ટુડન્ટ આવેલા છે અહીંયા, ઇન્દોર, દિલ્હી, કોલકાતા, બેંગ્લોર, અમદાવાદ, મહારાષ્ટ્ર, પુણે. તો ઘણી એક સારી રીતે આ અમારી મુહિમ પાસ થાય છે અને હું ઈચ્છું છું કે આ જ મુહિમ આગળ ફેલાય અને સારી રીતે સારી હજુ સારી રીતે લોકો આર્ટ પર ધ્યાન આપે અને ફ્રસ્ટ્રેશન પર નહીં.
દેશભરમાંથી યુવાઓએ વર્કશોપમાં ભાગ લેવા સુરત આવ્યા હતા, તો ડાન્સની કળા થકી કોરોના કાળના તણાવને પણ દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.